રોડ રસ્તાઓ બિસ્માર બનતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જેથી ડેડિયાપાડાના ધારાસભ્ય દ્વારા રસ્તા રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. પરંતુ તે પહેલાં જ ભરૂચ પોલીસે તેમને રસ્તામાં રોકી પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે ડિટેન કર્યા હતા. આ મામલે તેમણે અધિક જિલ્લા કલેક્ટર સહિત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી 7 દિવસમાં બિસ્માર માર્ગોના સમારકામની ખાતરી આપવામાં આવી હતી. જો તેમ નહીં થાય તો પુનઃ રસ્તા રોકો આંદોલનની ચીમકી ચૈતર વસાવા દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. જિલ્લાના માર્ગો અત્યંત બિસ્માર બનતા આ માર્ગો પરથી પસાર થતા લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. તેમ છતાંય તંત્રનું પેટનું પાણી ન હલતું હોય આજે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ રસ્તા રોકો આંદોલનનું રણશીંગું ફૂંક્યા બાદ ગોવાલી આંદોલન માટે જતા તેમને ભરૂચ એલસીબી સહિત પોલીસે ડિટેન કરીને ભરૂચ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ આ મુદ્દે અધિક જિલ્લા કલેક્ટર NR Dhandhal સમક્ષ કાર્યકરો સાથે પહોંચ્યા હતા. આ મુદ્દે રજૂઆત કરતા માર્ગ મકાન વિભાગ સહિત હાઈવે અને સ્ટેટ રોડના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં વાહન ચાલકોની હાડમારી સહિત અકસ્માતો અંગેની રજૂઆત ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી હતી અને તાત્કાલિક રોડને સમારકામ માટેની માંગ કરવામાં આવી હતી. જેના પ્રત્યુત્તરમાં અધિકારીઓ દ્વારા 7 દિવસમાં બિસ્માર રોડની મરમ્મતની ખાતરી આપવામાં આવી હોવાનું ચૈતર વસાવાએ જણાવ્યું હતું. જો તેમ નહીં થાય તો પુનઃ રસ્તા રોકો આંદોલન કરવાની અને તે પણ ટોલ પ્લાઝા ખાતે કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. આ કાર્યક્રમ તેમની સાથે આગેવાનો, કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અમે ભરૂચ જિલ્લાના કલેક્ટર શ્રી અને એસપી શ્રીને રજૂઆતો કરવા માટે આવ્યા. આજનો અમારો કાર્યક્રમ રસ્તા રોકો આંદોલન, ત્યાંથી પોલીસ વિભાગના અધિકારી અમને અટકાયત કરીને અહીંયા લાવ્યા છે. ત્યારે ભરૂચ જિલ્લામાં છેલ્લા અનેક વખતે આવેદનપત્ર પણ આપ્યા છે. ખરાબ રોડ રસ્તા પર અનેક યુવાનોના મોત પણ થયા છે, છતાંય વહીવટી તંત્રને જાણે કોઈ એમાં રસ ના હોય એવું આજે પણ કોઈ ખાડા કે કોઈ પુરાણ કરવામાં નથી આવતું. ત્યારે એક બાજુ road tax, RTO tax, toll tax જેવા અનેક ટેક્સો, જીએસટી વગેરે ઉઘરાવવામાં આવે છે અને જ્યારે સુવિધાના નામે મીંડું છે ત્યારે ભરૂચની જનતા આજે ત્રાહિમામ પોકારી રહી છે. ત્યારે એ દહેજનો રોડ હોય, અંકલેશ્વર વાલિયા નેત્રંગનો રોડ હોય, ભરૂચ સ્ટેચ્યુ ઓફ યુનિટી ઝઘડિયાનો રોડ હોય, તમામ રોડોમાં દિન 7માં તાત્કાલિક ધોરણે ખાડા પૂરવામાં આવે અને રીફેસિંગ કરવામાં આવે એવી અમારી માંગણી છે. જો દિન 7માં આવું નહીં કરશે તો ફરી પણ રસ્તા રોકો આંદોલન અમારે કરવા પડશે. તો અમે ટોલ ટેક્સ ભરૂચ ખાતે નેશનલ હાઈવે 8 પર આવનાર દિવસોમાં 8 દિન પછી ફરી આંદોલન કરીશું. જો આ રોડો પર સમારકામ કરવામાં નહીં આવશે તો દિન 8 પછી અમે ફરી આંદોલનના માર્ગે આગળ વધીશું.